સુરતમાં ગુજસીટોકના આરોપી સજ્જુ કોઠારી પર ગાળીયો કસાયો છે. ઈડી બાદ હવે આવકવેરા વિભાગ પણ આ તપાસમાં જોતરાયું છે. સજ્જુ કોઠારીની બેનામી સંપત્તિની તપાસ કરવામાં આવશે. એકત્રીસ મિલકતના નાણાં ક્યાંથી આવ્યા તેની IT દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. સજ્જુ કોઠારી પર ખંડણી, હત્યા, રાયોટિંગ સહિતના ગુના નોંધાયેલા છે. અપહરણ, લૂંટ અને ધાડ કરી રૂપિયા ભેગા કર્યા હોવાનું પણ સામે આવ્યું છે. જુગારના અડ્ડા ચલાવી ચાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડની રકમ ભેગી કર્યાનો ખુલાસો થયો. માથાભારે સજ્જુ કોઠારી હાલ જેલમાં સજા કાપી રહ્યો છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાયા છે. શૈલેષ, સજ્જુ કોઠારીની આવનારા દિવસોમાં મુશ્કેલી વધી શકે છે. વધુને વધુ આગળ હવે તપાસ આરંભવામાં આવી છે તેના વિરુદ્ધમાં.
સજ્જુ કોઠારીની વિરુદ્ધ અને તે ગેંગની વિરુદ્ધ વધુ સઘન તપાસ ચાલી રહી છે અને વધુ ગાળીઓ કસવામાં આવી રહ્યો છે. ઈડીએ સજ્જુ કોઠારીની પૂછપરછ કરી અને તેની મિલકતો શોધી કાઢી હતી. ત્યારબાદ હવે આવકવેરા વિભાગે પણ આ તપાસમાં ઝંપલાવ્યું છે. ખાસ કરીને એકત્રીસ જેટલી મિલકતો ચાર કરોડ થી વધુની રકમમાં એણે ખરીદી, તો એ કેવી રીતે પૈસા લાવ્યા હતા, ક્યાંથી પૈસા લાવ્યો તો સજ્જુ કોઠારી, એ દિશામાં હાલ આવકવેરા વિભાગે તપાસ શરૂ કરી છે. સજ્જુ કોઠારીની વિરુદ્ધ હત્યા તેમજ ખંડણી, અપહરણ સહિતના અનેક ગુનાઓ નોંધાયેલા છે. આ તમામ રકમ તેમાંથી આવી છે કે અન્ય કોઈ સોર્સ ઓફ ઇન્કમ છે, એ દિશામાં હાલ તો આવકવેરા વિભાગ તપાસ કરી રહ્યું છે. જી.
ધન્યવાદ.